નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે ન્યાય પરિચય વિશે ભાગ એક અને ભાગ બે, એમાં એકથી પાંચ ન્યાય, સિંહાવલોકન ન્યાય, પંક પ્રક્ષાલન ન્યાય, વૃદ્ધ કુમારી વાક્ય ન્યાય, સુંડાસૂચિ ન્યાય અને સૂચિકટાહ ન્યાય આપણે જોઈ ગયા, બરાબર? હવે આજે આપણે આગળના જે બાકીના ન્યાય છે એ જોઈએ. એ પહેલાં થોડું રિવિઝન કે ન્યાય પરિચય, બરાબર? તો ન્યાય શબ્દ છે એ સંસ્કૃતમાં અનેક અર્થોમાં વપરાય છે. તો એનો અર્થ આ મુજબ થાય: નિયતે પ્રાપ્યતે અનેન સહ ન્યાય. એટલે એટલે કે જેના દ્વારા અમુક વસ્તુ કે સ્થિતિ પ્રાપ્ત કરવામાં આવે તે ન્યાય છે. સંસ્કૃત સાહિત્યમાં ન્યાય નામનું એક શાસ્ત્ર પણ છે અને આ શાસ્ત્રને તર્કશાસ્ત્ર કે પછી આન્વીક્ષિકી વિદ્યા પણ કહે છે. અને આ શાસ્ત્ર પ્રમાણે તો પ્રમાણેહ અર્થ પરીક્ષણમ ન્યાય, એટલે કે પ્રત્યક્ષ વગેરે પ્રમાણો દ્વારા અર્થની પરીક્ષા કરવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને ન્યાય કહેવામાં આવે છે. પોતે કહેવા ધારેલી વાતને ટૂંકમાં અને ખૂબ જ સચોટ રીતે એને રજૂ કરવાના હેતુથી લોક અને શાસ્ત્રમાં પ્રસિદ્ધ એવા જે દ્રષ્ટાંત વાપરવામાં આવે છે તે દ્રષ્ટાંત એટલે કે ન્યાય. લોકશાસ્ત્ર પ્રસિદ્ધ દૃષ્ટાંત વિશેષ ન્યાય, જે ટૂંકા અને પ્રભાવકારી વાક્ય દ્વારા કોઈ માન્યતા કે હકીકતને સચોટ રીતે રજૂ કરવામાં આવે છે તે વાક્યને ન્યાય કહે છે. હવે આપણે ક્રમશઃ ન્યાય વિશે જોઈશું. ન્યાય છે જલબિંદુ નિપાત ન્યાય. જળ એટલે પાણી, બિંદુ એટલે કે પાણીનું ટીપું અને નિપાત એટલે પડવું. તો કોઈક ઘડા અથવા તો બીજું કોઈ એવું પાત્ર હોય કે એ પાત્રમાં ભરેલા પાણીના ખાસા એવા જથ્થામાંથી, એટલે કે વિશાળ પ્રમાણમાં પાણી ભરેલું છે અને આપણે ઉદાહરણ તરીકે ઘડો લઈએ તો કે ઘડામાં આખો એવો ઘડો પાણીથી ભરેલો છે, એ ઘડામાં નાનું અમથું કાનું પડ્યું છે અને નાના નાના ટીપાના રૂપમાં એ કાણા દ્વારા પાણી વહી જવાની જે ક્રિયા છે એ ક્રિયાને કારણે ખાલી થયેલા ઘડાને જોઈને આ ન્યાયની કલ્પના કરી છે.
શું કહે છે જુઓ, કે જેમ ભરેલો ઘડો હોય અને એમાં કાણું પડ્યું હોય તો ટીપું ટીપું પાણી વહી જાય અને એક સમય એવો આવે કે એ ઘડામાં સહેજ પણ પાણી રહે નહીં. તો અહીંયા પણ એવું કહે છે કે મમ્મી પપ્પા છે એમની પ્રચુર સંપત્તિ, એટલે કે માતા પિતાની જે સંપત્તિ છે એ સંપત્તિને જોઈ અને દીકરાને એવું થાય કે હું ગમે એટલો ખર્ચ કરું, મારા મમ્મી પપ્પાની સંપત્તિ ક્યાં ખૂટી જવાની છે. આવું વિચારી અને પોતાના પિતાની જે સંપત્તિ છે એને છૂટા હાથે વાપરવા માંડે, કોઈ પણ પ્રકારનો ઉમેરો ન કરે. તો ક્યારેક ને ક્યારેક આવી જે અખૂટ સંપત્તિ છે એ પણ શું થઈ જાય? પૂરી થઈ જાય. એવી જ રીતે કુદરતે આપેલા ખનિજના અખૂટ ભંડારો જોઈને માણસ કોઈપણ જાતના સંયમ વગર વાપરતો જ રહે તો આ ખનિજ સંપત્તિ પણ એક સમયે ખૂટી જવાની છે. આ ન્યાય દ્વારા આપણને વાસ્તવિકતાનું દર્શન થાય છે મિત્રો, કે જો ગળું ગળામાં પાણી છે, ટીપું કાણું પડી ગયું છે, પાણી વહી જ જાય છે, એમાં આપણે પાણી ઉમેરીએ તો પાણી ન ખૂટે, બરાબર ને? એવી જ રીતે માતા પિતાની જે સંપત્તિ છે એને આપણે કંઈ જ ન કરીએ એને વાપરીએ જ દાવ રાખીએ તો એ ખૂટી જાય, પણ એમાં આપણે ઉમેરો કરતા રહીએ તો તો એ સંપત્તિ કદાચ ન ખૂટે. જેવી વાપરીએ એવી ઉમેરીએ, વાપરીએ એવી ઉમેરીએ. મતલબ કે અમુક વસ્તુના મોટા ભંડારને જોઈ અને કોઈ છૂટા હાથે વાપરવા લાગી જાય તો આવી વ્યક્તિના આવા વ્યવહારને અભિવ્યક્ત કરવા માટે આપણને આ જલબિંદુ નિપાત ન્યાય સમજાવવામાં આવ્યો છે કે આપણે શું કરવું? તો કે વપરાતો જતો પદાર્થ છે એમાં કાં તો ઉમેરો કરતા રહેવું અથવા તો સંગ્રહનો નિપાત ન થાય, એટલે કે કાનાવાળા ગળામાં પાણી ઉમેરતા રહેવું અથવા તો પછી એ કાનું છે એ કાનું પૂરી દેવું, તો એ પાણી ઢોળાય નહીં. એટલે આપણે માતા પિતાની સંપત્તિ વાપરતા હોય તો એમાં આપણે ઉમેરો કરવો અને જો ઉમેરો ન થાય તો એ સંપત્તિને આપણે વાપરવી નહીં. તો આવી રીતે આપણને જલબિંદુ નિપાત ન્યાય દ્વારા વાસ્તવિકતાનું દર્શન કરાવી અને આપણને ઉપદેશ આપ્યો છે. આગળનો ન્યાય છે દેહલી દીપક ન્યાય. કોઈ વ્યક્તિ કે વસ્તુ બે તરફ લાભ આપે ત્યારે આ ન્યાય વપરાય. આપણે ઘરનો ઉંબરો છે, એ ઘરના ઉંબરા ઉપર દેહલી, દેહલી એટલે આપણા ઘરનો ઉંબરો અને દીપક એટલે દીવો. તો કે આપણા ઘરનો જે ઉંબરો છે એ ઉંબરા ઉપર આપણે દીવો મૂકીએ તો એ દીવાનો પ્રકાશ કઈ બાજુ જાય? તો બંને બાજુ. ઘરની અંદર ઉંબરાની અંદરની બાજુ પણ પ્રકાશ આવે અને ઉંબરાની બહારની બાજુ પણ પ્રકાશ આવે. એટલે ઉંબરા ઉપર મૂકેલો દીવો ઓરડાની અંદર અને ઓરડાની બહાર એમ બંને જગ્યાએ પ્રકાશ પાથરે છે. તો આપણને આ ન્યાય દ્વારા આપણે શું શીખવાનું છે કે મનુષ્ય ધારે તો અમુક પદાર્થથી સીમિત લાભ લઈ શકે અને માણસ ધારે તો અસીમિત લાભ પણ લઈ શકે. એટલે ઘણા એવા બધા પદાર્થો છે કે એનો આપણે જોઈએ એટલો લાભ લઈ શકાય. આ માટે ક્યારેક પદાર્થના પ્રયોગનું સ્થાન અને ક્યારેક પદાર્થના પ્રયોગની રીત મહત્ત્વની બની જાય છે. સ્થાન એટલે કે આપણે દીવો છે તો એને ક્યાં મૂકીએ, કોઈક વસ્તુ છે તો એનો પ્રયોગ કેવી રીતે કરીએ. આપણે એક ઉદાહરણ લઈએ કે કોઈ વિદ્યાર્થી વિદ્યાલયમાં જવા માટે સાયકલનો ઉપયોગ કરે. જમ્યા પછી અમુક સમય વીતી જતાં કે પછી જમ્યા વગર ખાલી પેટે રહી અને વિદ્યાર્થી દ્વારા કરાતા સાયકલના ઉપયોગથી એક તરફ સમયની બચત થાય, બીજી બાજુ શારીરિક વ્યાયામ પણ થાય અને ત્રીજો પણ લાભ છે આની સાથે કે આપણે આર્થિક જે બચત છે એ પણ થાય. તો આપણે સાયકલ લઈને સ્કૂલમાં આવીએ તો આપણી કસરત પણ થઈ જાય, આપણી જે આપણે બસ ચાલીને આવીએ તો આપણું શરીર દુખી જાય, સાયકલ લઈને આવીએ તો કસરત થઈ જાય, કે બીજું કોઈક સાધનમાં આપણે આવીએ તો એનું ભાડું પણ થાય, બરાબર? તો એ બચત પણ થાય અને આપણો સમય પણ બચી જાય. તો આવા કોઈક વસ્તુ છે, એ વસ્તુ કે પદાર્થ છે તો એનો પ્રયોગ કરવો, એને કેવી રીતે વાપરવું એ મહત્ત્વનું બને છે. મિત્રો, આને લગતી બીજી ઘણી બધી કહેવતો પણ છે. દાઢીની દાઢી ને સાવરણીની સાવરણી, એક પંથ ઓર દો કાજ. ગાજરની પીપોડી વાગી તો વાગી, નહીતર કરડી ખાધી. એટલે કે ગાજર હોય એની આપણે પીપોડી બનાવીએ તો એની પીપોડી બનાવીએ અને વાગે તો ઠીક છે, ના વાગે તો કંઈ વાંધો નહીં, ગાજર છે ખાઈ જવાનું. આમ કોઈક એક વ્યક્તિ કે વસ્તુ દ્વારા એકસાથે બે પ્રયો બે પ્રયોજન સધાતા હોય, કોઈક વ્યક્તિ હોય કે કોઈક વસ્તુ હોય, એનાથી આપણને એક બે કારણોથી લાભ થતા હોય તો આ દેહલી દીપક ન્યાય છે એ વાપરવામાં આવે છે. ત્રીજો ન્યાય છે માત્સ્ય ન્યાય. મોટી માછલી નાની માછલીને ખાઈ જાય એ એક કુદરતી ઘટના છે. આ પ્રમાણે નબળા માણસને બળવાન હેરાન કરે કે મારી નાખે ત્યારે આની સાથેના સામ્યને આધારે આ ન્યાય પ્રયોજાય છે, બરાબર? તો કે જંગલની માછલી, દરિયો હોય, દરિયામાં માછલી હોય તો મોટી માછલી છે એનું અસ્તિત્વ કેવી રીતે ટકાવી રાખે? તો કે મોટી માછલી હોય એ નાની માછલીને ખાઈ જાય. આ ઉપરથી આપણે શું સમજવાનું કે જેમ સમુદ્રમાં માછલીઓનું સહ અસ્તિત્વ છે તેમ માનવ સમાજમાં માનવ અને માનવનું સહ અસ્તિત્વ છે.
માછલીઓના સહઅસ્તિત્વમાં જેમ નાનાને મોટાથી સતત ભય રહે તેમ પોતાની જાતને બચાવવાની રહે છે, એવી રીતે માનવ સમાજમાં પણ નાની વ્યક્તિને મોટી વ્યક્તિથી સતત ભય રહ્યા કરે અને પોતાની જાતને એને બચાવવાની રહે. જો કે માનવ સમાજમાં આવું સતત બને નહીં, એટલા માટે રાજતંત્ર કે પછી પ્રજાતંત્ર પ્રવર્તિત થયું છે અને પરિણામે માનવ સમાજમાં શક્તિ સંપન્ન માણસોની વચ્ચે પણ શક્તિહીન માણસનું અસ્તિત્વ ટકી રહે છે. આપણે વાતચીતના સમય દરમિયાન કોઈક એવો સંદર્ભ રચાય કે કોઈ બળવાન માણસ હોય એ નિર્બળને પીડી રહ્યો હોય કે પછી તેની નિર્બળતાના ભોગે પોતાનું સામ્રાજ્ય કે અસ્તિત્વ ટકાવી રાખવાની ચેષ્ટા કરતો હોય, તો તેવા સંદર્ભે તે વ્યક્તિને અમાનવીય વર્તણૂકને સચોટ રીતે વ્યક્ત કરવા માટે માત્સ્ય ન્યાય વાપરી શકાય છે. બરાબર? આના માટે ગુજરાતીની એક કહેવત છે કે બળિયાના બે ભાગ, અને આને આપણે જંગલનો કાનૂન પણ કહી શકીએ, બરાબર ને? આગળનો ન્યાય છે પિષ્ટ પેષણ ન્યાય. પિષ્ટ એટલે દળેલી કોઈ વસ્તુ હોય તે, અને પેષણ એટલે કે દળવું, બરાબર? તો પિષ્ટ એટલે દળવું, દળેલી વસ્તુ લોટ હોય તે, અને પેષણ એટલે કે દળવું. તો જે વસ્તુ દળાઈ ગયેલી છે એને ફરી દળવાની જે પ્રક્રિયા કરીએ, ફરી દળવાની જે ક્રિયા કરીએ એને શું કહેવાય? પિષ્ટ કે પેષણ કહેવાય. સામાન્ય રીતે આપણે જોઈએ તો કે કોઈ વસ્તુ પહેલેથી જ દળેલી હોય તો એને દળવાની કોઈ જરૂર નથી, છતાં કોઈ વ્યક્તિ એ દળેલી વસ્તુને દળવા બિનજરૂરી પ્રયત્ન કરે તો શું થાય? માત્ર સમય અને શક્તિની બરબાદી. તો સમય અને શક્તિની બરબાદી ન થાય એ વાતને દર્શાવવા માટે આ ન્યાય પ્રચલિત થયો છે. કાર્યના બે પ્રકારની આપણે કલ્પના કરી શકીએ. કયું? એક, જે કાર્ય થઈ ગયું છે તે, અને બીજું કે જે કાર્ય નથી કર્યું તે. આ ન્યાય આપણને શું બોધ આપે છે? કે માણસે આ બે પ્રકારના કાર્યોમાંથી જે થઈ ગયેલું કાર્ય છે એ ફરી કરી અને એને પોતાની સમય અને શક્તિની બરબાદી કરવાની નહીં, પણ જે ન થયેલું કાર્ય છે એને કરવાની શરૂઆત કરી અને પોતાની જે શક્તિ અને પોતાનો જે સમય છે એનો સદુપયોગ કરવો. ઉદાહરણ તરીકે કોઈ ઘર કે શાળા એને પહેલાંથી જે સ્વચ્છ હોય તો શું એને ફરી સ્વચ્છ કરવાની જરૂર છે? ફરી એને સ્વચ્છ કરીશું તો આપણી સમય અને શક્તિ વપરાશે. એની જગ્યાએ જે સ્થળ ખરેખર અસ્વચ્છ છે, જ્યાં સ્વચ્છતા નથી થઈ, એને સ્વચ્છ કરવા માટેનો આપણે પ્રયત્ન કરીએ તો આ કાર્ય છે એ સારી રીતે સફળ બને. કેટલીક વાર એવું થાય કે પ્રસિદ્ધિ કે દેખાડો કરવા માટે સ્વચ્છ સ્થાનને ફરી સ્વચ્છ કરવાનો ઉપક્રમ હાથ ધરાય છે. તો આ શું છે? સમય અને શક્તિની બરબાદી છે.
એટલે કે થઈ ગયેલા કે કહેવાઈ ગયેલા કામને ફરીથી કરવામાં કે કહેવામાં આવે ત્યારે આ પિષ્ટપેષણ ન્યાયનો પ્રયોગ કરવામાં આવે છે. એટલે કે જે કાર્ય નથી થયું એના પર ધ્યાન આપવાનું, જે થઈ ગયું છે એની પાછળ ફરી અને આપણો સમય અને શક્તિ વેડફવાની કોઈ જરૂર નથી. આગળનો ન્યાય છે કૂપ મંડૂક ન્યાય. કૂપ એટલે કૂવો અને મંડૂક એટલે દેડકો. કૂવો દેડકાનું જન્મસ્થાન અને નિવાસસ્થાન બંને છે. કૂવામાં જન્મીને કૂવામાં જ નિવાસ કરતો મંડૂક કૂવામાં તો આમથી તેમ ફરતો રહે, પણ એને કૂવા સિવાય બીજે ક્યાંય જવાની તક મળતી નથી. પોતાના નિવાસસ્થાન સિવાયની બીજી કોઈ જગ્યા એને જોઈ નથી કે એને દેખી પણ નથી કે એને દેખાતી પણ નથી. પરિણામે એ કૂવાને શું સમજે છે? આખું જગત. કૂવાની બહાર રહેલો જે અતિ વિશાળ જગતનો ભાગ છે એ ભાગથી એ સહેજ સરખો પણ પરિચય થતો નથી. એટલે કૂવામાં રહેલા દેડકાની જે આ સ્થિતિ છે એ સ્થિતિ પરથી આ ન્યાય બન્યો છે. આપણા માનવ માત્ર છે એ કોઈ એક નાનકડા સ્થળમાં જન્મે છે અને મોટે ભાગે તે એ સ્થાનમાં જ નિવાસ કરે છે. મોટાભાગે માનવીનું જીવન છે એ પોતાના જન્મ અને નિવાસનું જે સ્થળ છે ત્યાં જ પસાર થાય છે. એ જરૂરી નથી કે બધા માણસોને દેશ વિદેશ અને પ્રત્યક્ષ રીતે જોવાનો અવસર મળે જ, પણ જો માણસ ઈચ્છે તો શિક્ષા પ્રાપ્ત કરીને આ શિક્ષાના માધ્યમથી જગતભરનો એ પરિચય કેળવી શકે. આમ થતાં માણસને જગતની વિશાળતાનો અને વિશાળ જગતની સામે પોતાની સ્થિતિનો અહેસાસ થાય છે અને આ અહેસાસ છે એ માણસના મનને અને માણસના હૃદયને વિશાળ બનાવે છે. મન અને હૃદયની વિશાળતાથી માણસનો વ્યવહાર મૃદુ અને મન પરગજુ બની જતું હોય છે. આ રીતે વિશાળ જગતનો પરિચય માણસનો અનેક રીતે ઉત્કર્ષ સાધતો હોય છે. પણ જે માણસ શિક્ષણ ન મેળવીને કે પ્રવાસ ન ખેડીને માત્ર પોતાના નિવાસસ્થાનરૂપી નાનકડા ભાગમાં રહીને જીવન જીવે તેને વિશાળ જગતનો કોઈ જ ખ્યાલ હોતો નથી. એને મન તો પોતાનું ગામ કે શહેર એ જ સમગ્ર જગત બની જાય છે. આવી વ્યક્તિની વિચારસરણી પણ કેવી હોય? સીમિત જ હોય અને આ સીમિત વિચારસરણી માનવીના મન અને હૃદયને પણ સંકુચિત કરી મૂકે છે. જેને માત્ર પોતાનું ગામ જ જોયું છે અને પોતાના ગામને જ જગત માની લીધું છે તેવા માણસનો વ્યવહાર અને વિચાર આ બંને કેવા હોય? સંકુચિત બની જતા હોય. પોતાને અત્યંત સીમિત જ્ઞાનને સંપૂર્ણ માનનારા માણસના આવા સંકુચિત વલણને દર્શાવવા માટે કૂપમંડૂક ન્યાય વપરાયો છે.
મિત્રો, બીજા પણ એવા કેટલાક ન્યાય છે કે અજાગલ સ્તન અજાગલ સ્તન ન્યાય. અજા એટલે બકરી. બકરીના ગળે લટકતો આંચળ કશા કામનો હોતો નથી. એટલે કે બકરીનો આંચળ ગળે હોય તો એ શું કામનો? કંઈ નહીં. એટલે કે નિરર્થક વસ્તુ, જે વસ્તુ નકામી જ છે એના માટે આપણે આ ન્યાય વાપરી શકીએ. પછી બીજો એક ન્યાય છે કે અંધપંગુ ન્યાય. આંધળો છે એ લંગડાને ખભે બેસાડે અને લંગડો છે એ આંધળાને રસ્તો બતાવે. એમ ખોડ ખાપણવાળા માણસો મુશ્કેલીનો સમય હોય ત્યારે અરસપરસની સમજૂતી અને ગોઠવણી કરી અને રસ્તો કાઢે ત્યારે આ ન્યાય વપરાય. આગળનો ન્યાય છે કંઠ ચામીકર ન્યાય. કોઈ સ્ત્રી ગળામાં પહેરેલા સોનાના આભૂષણને ભૂલી અને એને બીજે શોધવા લાગે, એ આકુળ વ્યાકુળ થઈ જાય અને બીજી કોઈ વ્યક્તિ તેના ગળામાં પહેરેલું આભૂષણ તેને બતાવે ત્યારે આ ન્યાય વપરાય. કહેવત છે ને કે કાખમાં છોકરું ને ગામમાં શોધા શોધ. કેડમાં જ છોકરું હોય અને આખા ગામમાં શોધે મારો દીકરો ક્યાં, એવી વાત થઈ આ. બીજું છે ક્ષીર નીરે ન્યાય, કે કોઈ વ્યક્તિ સારી વસ્તુ એટલે કે ક્ષીર અને મામૂલી વસ્તુ નીર, આ બંનેને અલગ કરવાની વિવેક બુદ્ધિ ધરાવતી હોય. ક્ષીર એટલે દૂધ અને નીર એટલે પાણી. દૂધ અને પાણી કે વસ્તુને જે મહત્તા છે એ મહત્તા સમજી અને એને અલગ કરવાની વિવેક બુદ્ધિ ધરાવે ત્યારે આ ન્યાય વપરાય. પછી છે ગંગરિકા પ્રવાહ ન્યાય. ગાડર એટલે કે ગેટું, અને ગેટાનું ટોળું સમજ્યા વિના એકમેકને અનુસરે, ગાડરિયો પ્રવાહ એમ આપણે કહીએ છીએ ને, કે કોઈ વ્યક્તિ કે વસ્તુને સમજ્યા વિના એકમેકને અનુસરે અને માણસે બીજાનું આંધળું કરે, પોતાની બુદ્ધિ ન વાપરે અને બીજા કરે એમ કરવા જાય ત્યારે આ ગંડરિકા પ્રવાહ ન્યાય વપરાય. ભીલડી ચંદન ન્યાય. ભીલડી છે એ ચંદનના વનમાં રહેતી હોય એટલે ચૂલામાં પણ એ ચંદનના લાકડા જ બાળે. એમ કોઈ માણસ મોંઘી વસ્તુની કિંમત ન સમજે તે પ્રસંગે આ ન્યાય વપરાય. બરાબર, કે વસ્તુ કિંમતી હોય પણ એને એ વસ્તુની જે મૂલ્ય છે એ મૂલ્ય ખબર ન પડે અને એ વસ્તુને વાપરે ત્યારે આ ન્યાય વપરાય છે. આગળ છે કે રજ્જુ સર્પ ન્યાય. કોઈ ભ્રમથી દોરડાને સાપ માનવા લાગે અને ભ્રમ ભાગતા એને દોરડાનું જ્ઞાન થાય તેવા સમયે આ ન્યાય વપરાય છે. બરાબર, કાલિદાસ છે એ પણ એક સમયે એમની પત્નીને મળવા માટે જતા હતા, તે સમયે દોરડું નહોતું તો મરેલા સાપને એમને દોરડા તરીકે બાંધી અને એ રાજકુમારી સુધી પહોંચેલા. બરાબર, તો શું છે કે વસ્તુ કોઈ ભ્રમથી દોરડું હોય એને સાપ માની અને પછી ભ્રમ જ્યારે ભાગે ત્યારે ખબર પડે, તો એ પ્રસંગે આ રજ્જુ સર્પ ન્યાયનો ઉપયોગ થાય.
હસ્તામલક ન્યાય. હાથમાં રહેલું આંબળું જેમ સ્પષ્ટ જોઈ શકાય તેમ જે પરિણામ સ્પષ્ટ દેખી શકાતું હોય અને તેને માટે વધુ સમર્થનની જરૂર ન રહે એમ બતાવવા માટે આ ન્યાય વપરાય છે. કે આપણને જે કાર્ય છે એ કાર્યનું જે હેતુ છે એ હેતુ આપણને સ્પષ્ટ દેખાય, બરાબર? આપણે વસ્તુને જોતાં જ સમજી જઈએ તો એ સમયે આ હસ્તામલક ન્યાય વપરાય છે. તો મિત્રો, આપણે અહીંયા ન્યાયનું પ્રકરણ છે એ પૂરું કરીએ છીએ, બરાબર? જય હિન્દ, જય ભારત.